વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Teaching maths LJમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ માટે, એટલે કે ધોરણ આઠમામાં જે બાળકો ભણે છે તેમના માટે gyan shadhna સ્કોલરશીપ પરીક્ષા જે લેવામાં આવે છે તે પરીક્ષાનું સચોટ માર્ગદર્શન મેળવીશું. પરીક્ષાનું નામ છે તો gyan shadhna સ્કોલરશીપ પરીક્ષા, એનું ટૂંકું નામ છે જે એસ એસ ઈ. લાયકાત એટલે કે આ પરીક્ષા કોણ આપી શકે? તો ધોરણ એકથી આઠમાં સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં જેઓ હાલ ધોરણ આઠ સુધી સળંગ અભ્યાસક્રમ પૂર્ણ કરેલ છે તેવા વિદ્યાર્થીઓ, એટલે કે જે વિદ્યાર્થીઓ ધોરણ એકથી આઠ સુધી સરકારી શાળામાં ભણેલા હોવા જોઈએ અથવા અનુદાનિત શાળામાં સળંગ એકથી આઠ વર્ષ સુધી ધોરણ આઠમાં સુધી ભણેલા હોવા જોઈએ તેઓ વિદ્યાર્થીઓ જે હોય તે આ પરીક્ષા આપી શકે છે. બીજો, આરટીઆઈ એક્ટ બે હજાર નવની કલમ બાર એક સીની જોગવાઈ હેઠળ સ્વનિર્ભર શાળાઓમાં એટલે કે ખાનગી શાળાઓમાં પચીસ ટકાની મર્યાદામાં જે તે સમયે ધોરણ એકમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થી કે જે હાલ ધોરણ આઠમાં અભ્યાસ પૂર્ણ કરશે તેવા વિદ્યાર્થીઓ પણ આ પરીક્ષા આપી શકે છે. આવક મર્યાદા, તો વિદ્યાર્થી મિત્રો વાલીની આવક મર્યાદા કેટલી હોવી જોઈએ? તો શહેરી વિસ્તારના જે માતા પિતાની એટલે કે વાલીની આવક એક લાખ પચાસ હજાર રૂપિયાની આવક મર્યાદા હોવી જોઈએ તથા ગ્રામ્ય વિસ્તારના માતા પિતાની આવક એટલે કે વાલીની આવક એક લાખ વીસ હજાર રૂપિયાની મર્યાદા છે. અરજી કરવાનો સમયગાળો, તો વિદ્યાર્થી મિત્રો અરજી કરવાનો સમયગાળો સંભવિત જાન્યુઆરી અથવા ફેબ્રુઆરી મહિનામાં હોય છે. પરીક્ષાની ફી, તો વિદ્યાર્થી મિત્રો અહીં ફોર્મ ભરતી વખતે પરીક્ષાની કોઈ પણ ફી ભરવાની હોતી નથી, એટલે કે અહીં નિઃશુલ્ક છે. પરીક્ષાનું માધ્યમ, તો વિદ્યાર્થી મિત્રો અહીં પરીક્ષાનું માધ્યમ ગુજરાતી અથવા અંગ્રેજી ભાષા જે તે વિદ્યાર્થીએ અરજી દરમિયાન પસંદ કરવાનું રહેશે. એટલે કે જ્યારે અરજી કરવાની હોય છે ત્યારે વિદ્યાર્થીએ પસંદ કરવાનું હોય છે કે એ પરીક્ષા કયા માધ્યમમાં આપવા માંગે છે. જો ગુજરાતી માધ્યમમાં આપવા માંગતો હોય તો ગુજરાતી સિલેક્ટ કરવાનું હોય છે અને અંગ્રેજી સારું આવડતું હોય અને અંગ્રેજી ભાષામાં જે આપવા માંગતો હોય તો તે અંગ્રેજી ભાષા સિલેક્ટ કરી શકે છે. પરીક્ષાનું માળખું, તો વિદ્યાર્થી મિત્રો આ જે પરીક્ષા છે જ્ઞાન સાધનાની તે એકસો વીસ ગુણના બહુ વિકલ્પવાળા પ્રશ્નો રહેશે, એટલે કે એકસો વીસ ગુણના એમસીક્યુ પ્રકારના પ્રશ્નો પૂછાય છે.
પરીક્ષાનો સમયગાળો, તો વિદ્યાર્થી મિત્રો, એકસો વીસ પ્રશ્ન માટે એકસો ને પચાસ મિનિટ એટલે કે બે પોઈન્ટ પાંચ કલાક, એટલે કે અઢી કલાક આપવામાં આપવામાં આવે છે. પ્રશ્નપત્રનો ઢાંચો અને ગુણભાર. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે પેપર હોય છે તેમાં કેવા પ્રશ્નો પૂછાય છે, કયા સબ્જેક્ટમાંથી પૂછાય છે, કયા ધોરણમાંથી પૂછાય છે તે જોઈશું. તો અહીં કસોટીનો પ્રકાર છે. તો પહેલાં જે વિભાગ એ એક હોય છે એમએટી, તેમાં એટલે કે તાર્કિક પ્રશ્નો હોય છે, ભૌતિક યોગ્યતા કસોટીના હોય છે, તેમાં ચાલીસ પ્રશ્નો પૂછાય છે, એટલે કે ચાલીસ ગુણના પ્રશ્નો પૂછાય છે. અને બીજો જે ભાગ હોય છે એસએટી, એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટી, જે વિદ્યાર્થી ધોરણ આઠમાં ભણે છે તેમાંથી પૂછાય છે. તો અહીં એંસી ગુણના પ્રશ્નો તેમાંથી પૂછાય છે, એટલે એંસી ગુણ હોય છે. આમ એકસો વીસ પ્રશ્નો પૂછાય છે અને એકસો વીસ ગુણ મળે છે, એટલે કે દરેક પ્રશ્નોને એક એક ગુણ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, જે એસએટી છે, શૈક્ષણિક યોગ્યતા કસોટી છે, તેમાં અલગ અલગ વિષયમાં કેટલા ગુણના પ્રશ્નો પૂછાય છે તે જોઈશું. તો અહીં ગણિતનો જે વિષય છે તેમાં વીસ ગુણના પ્રશ્નો પૂછાય છે, વિજ્ઞાન વિષય છે તેમાં વીસ ગુણના પ્રશ્નો પૂછાય છે, સામાજિક વિજ્ઞાન છે તેમાં પંદર ગુણના પ્રશ્નો પૂછાય છે, અંગ્રેજી વિષય છે તેમાં દસ ગુણના પ્રશ્નો પૂછાય છે, ગુજરાતી વિષય છે તેમાં દસ ગુણના પ્રશ્નો પૂછાય છે, હિન્દી વિષય છે તેમાં પાંચ ગુણના પ્રશ્નો પૂછાય છે. અને વિદ્યાર્થી મિત્રો, અહીં જે વિભાગ બે છે એસએટી, તે અભ્યાસક્રમ ફક્ત ધોરણ આઠના બંને સત્રનો રહેશે, એટલે કે જે વિષય છે ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, આ તમામ વિષયના જે આ પ્રશ્નો પૂછાય છે તે ધોરણ આઠના બંને સત્ર પહેલો અને બીજામાંથી પૂછાય છે. એટલે વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ આઠના બંને સત્રો તૈયાર કરવાના રહેશે, તેમાંથી એંસી ગુણના પ્રશ્નો પૂછાય છે. બાકીના જે ચાલીસ ગુણના પ્રશ્નો રહ્યા એ એમએટી એટલે કે ભૌતિક યોગ્યતા કસોટી તાર્કિક પ્રશ્નો હોય છે. અને આ બંને વિભાગ એક જ પેપરમાં આવે છે અને સળંગ એકસો પચાસ મિનિટ એટલે કે અઢી કલાકનો સમય હોય છે. તો તેજસ્વી વિદ્યાર્થીઓની પસંદગીની સંખ્યા. તો વિદ્યાર્થી મિત્રો, gyan shadhna પરીક્ષાની જે વિદ્યાર્થીઓ પાસ કરે છે તેમાંથી જે મેરિટમાં પચીસ હજાર વિદ્યાર્થીઓ લેવાના હોય છે, એટલે કે દર વર્ષે પચીસ હજાર વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળે છે. સ્કોલરશીપ મળવાપાત્ર ધોરણ. તો વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થી મિત્રો પરીક્ષા પાસ કરી અને મેરિટમાં આવે છે તેમને ધોરણ નવથી ધોરણ બાર સુધી સ્કોલરશીપ મળે છે, એટલે કે શિષ્યવૃત્તિ મળે છે. શિષ્યવૃત્તિની રકમનું માળખું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં કેટલી શિષ્યવૃત્તિ મળે છે તે જોઈશું. તો પસંદ કરેલ શાળાનો પ્રકાર, તો એ ધોરણ નવ, દસ, અગિયાર, બાર એટલે કે ચાર વર્ષ સુધી શિષ્યવૃત્તિ મળે છે. તો સરકારી શાળા અથવા તો અનુદાનિત શાળા હોય તો તેમાં છ હજાર રૂપિયા ધોરણ નવમાં શિષ્યવૃત્તિ મળે છે, ધોરણ દસમાં છ હજાર શિષ્યવૃત્તિ મળે છે, ધોરણ અગિયારમાં સાત હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળે છે. ધોરણ બારમાં સાત હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળે છે. આમ કુલ નવથી બારમાં છવ્વીસ હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળે છે. જો વિદ્યાર્થીઓ સ્વનિર્ભર એટલે કે ખાનગી શાળામાં જાય છે, પ્રાઇવેટ શાળામાં ભણે છે, તો તેમને ધોરણ નવમાં બાવીસ હજાર શિષ્યવૃત્તિ મળે છે, ધોરણ દસમાં બાવીસ હજાર શિષ્યવૃત્તિ મળે છે, ધોરણ અગિયારમાં પચીસ હજાર શિષ્યવૃત્તિ મળે છે, ધોરણ બારમાં પચીસ હજાર શિષ્યવૃત્તિ મળે છે. આમ કુલ ચોરાણું હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે જે વિદ્યાર્થી મિત્રો મેરિટમાં આવે છે તો તેમને સરકારી શાળામાં ભણે તો નવથી બાર સુધી છવ્વીસ હજાર રૂપિયા ટોટલ શિષ્યવૃત્તિ મળે છે અને જો ખાનગી શાળામાં ભણે તો તેમને નવથી બારમાં ચોરાણું હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળે છે. વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષાનું જે સચોટ માર્ગદર્શન હતું તે માર્ગદર્શન આપેલ છે અને અહીં પરીક્ષાની તૈયારી કેવી રીતે કરવી, કયા સબ્જેક્ટમાંથી કેટલા પ્રશ્નો પૂછાય છે, ભૌતિક યોગ્યતા કસોટીમાંથી કેવા પ્રશ્નો પૂછાય છે તે તમામ ટોપિક વાઇઝ વીડિયો આપણે આ ચેનલમાં મૂકીશું, તો તમે જરૂર જોજો, તો તમને વધુ ખ્યાલ આવશે અને તમારા ઘેર બેઠા પણ સારી એવી તૈયારી થશે. અને thank you, આભાર.